ખાસ કરીને શ્રદ્ધાળુઓએ જણાવ્યું કે અમે જે દર્શન માટે આવ્યા હતા તે બાબા બરફાનીના એ શિવલિંગ હવે સંપૂર્ણપણે પીગળી ગયેલ છે એવા સંજોગોમાં જો કોઈ માત્ર દર્શન માટે આવે તો તેમને નિરાશ થવું પડશે સુએ સુહાગ્યાએ કહ્યું હતું કે જો તમે માત્ર દર્શન માટે આવવાનું વિચારી રહ્યા હો તો કૃપા કરીને આવશો નહીં હાલ અહીં ખાસ કંઈ જોવા જેવું નથી અને પરિસ્થિતિ પણ બહુ કઠિન છે જય ભોલેનાથ મિત્રો સુરેશ સુહાગ્યા પૂર્વ સભ્ય નગરપાત્વિક શિક્ષણ સમિતિ સુરત આજ રોજ અમે બાબા અમરનાથના દર્શન કરી અને નીચે આવ્યા છીએ અત્યારે આપશ્રી તમામ ભોલેનાથના ભક્તોને એમાં તમામ મિત્રોને જણાવવાનું કે અહીં અમરનાથ યાત્રામાં મોસમ ખૂબ જ ખરાબ છે ખૂબ તકલીફ પડી રહી છે લોકોને કારણ કે વારંવાર મોસમ બદલાય છે વરસાદ પડે છે બરફ પડે છે અને તમામ ભાવિક ભક્તોને જણાવવાનું કે આપ જો બાબાના દર્શન શિવલિંગ માટે કરવા આવતા હોય તો આ વર્ષે તમે ઊભી જાજો કારણ કે આજે અમે દર્શન કર્યા છે શિવલિંગ સંપૂર્ણપણે ઓગળી ગયેલી છે શિવલિંગના દર્શન થઈ શકે એમ છે નહીં એટલે જો શિવલિંગના દર્શન કરવા માટે શ્રી અહીંયા આવતા હોય તો આપને અહીંયા ધક્કો ખાવો પડે એવું છે એટલે મહેરબાની કરી અને જો શિવલિંગ માટે જ શ્રી આવતા હોય તો આવવું નહીં કારણ કે આ ખૂબ મુશ્કેલ યાત્રા છે બહુ તકલીફ પડી રહી છે રસ્તા પણ ખરાબ છે એટલે આજે અમે દર્શન કર્યા છે યાત્રાના એટલે આ જ વિડીયો થકી આપ સૌને જણાવીએ છીએ